રાજકોટમાં ઢેબર રોડ સાઉથમાં નહેરુનગર આહિર ચોક પાસે આવેલ નકલંકધામ હજારો શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર. આ નકલંકધામમાં દર સુદ બીજના પવિત્ર દિવસે હજારો ભાવિક ભક્તજનો દર્શન કરવા આવે છે. અહીં ચાલતા હવનમાં પણ ભક્તો ભાગ લે છે. તેમજ અહીંના સંચાલકો દ્વારા મહાપ્રસાદના આયોજનમાં 6000 જેટલા ભક્તજનો મહાપ્રસાદનો લાભ લે છે. અહીંના દર રવિવારે બટુક ભોજન તથા રામનવમીના દિવસે શરબતનું વિતરણ પણ કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. રાજકોટમાં ઢેબર રોડ સાઉથમાં નહેરુનગર આહિર ચોક પાસે આવેલ નકલંકધામ હજારો શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર. આ નકલંકધામમાં દર સુદ બીજના પવિત્ર દિવસે હજારો ભાવિક ભક્તજનો દર્શન કરવા આવે છે. અહીં ચાલતા હવનમાં પણ ભક્તો ભાગ લે છે. તેમજ અહીંના સંચાલકો દ્વારા મહાપ્રસાદના આયોજનમાં 6000 જેટલા ભક્તજનો મહાપ્રસાદનો લાભ લે છે. અહીંના દર રવિવારે બટુક ભોજન તથા રામનવમીના દિવસે શરબતનું વિતરણ પણ કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ગૌતમભાઈ નામ છે. 15થી 20 વર્ષથી દર બીજના દી અમે 5થી 6 હજાર માણસ જમાડીએ છીએ. આ ચોક પાસે 80 ફૂટનો રોડ બોલબાલાવાળો નકલંક ચોકમાં દર બીજના દી અમે 5થી 6 હજાર માણસોનું આયોજન કરીએ છીએ. આ અમારી બધી યુવા ટીમ સાથે મળી અને આ બધું કાર્ય કરે છે. જમણવાર દર બીજના દી રાખીએ છીએ અમે. દર રવિવારે બટુક ભોજનનો કાર્યક્રમ કરીએ છીએ. એ સિવાય બીજું રામનવમીના દી પાછું.